નમસ્કાર, હું Anil Prajapati, ઉપશિક્ષક, પરબતપુરા પ્રાથમિક શાળા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. અમારી શાળાની અંદર ઇકોક્લબ, કિચન ગાર્ડન અને ઔષધ બાગ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેનો વીડિયો તમે નિહાળી રહ્યા છો. ઇકો ક્લબની અંદર પથ્થરકુટી, અજમો, ગ્રીન ટી, અરડુસી, મીંટ તુલસી, કુંવારપાઠું, ડમરો, લજામણી, સરગવો, ડોડી, ફુદીનો જેવી જુદી જુદી ઔષધિઓ વાવવામાં આવી રહી છે. આ બાજુમાં કિચન ગાર્ડન તૈયાર થઈ રહ્યું છે, જેની અંદર મેથી, કોથમીર, ફુદીનો, રીંગણ, ભટા જેવી જુદી જુદી શાકભાજી પણ વાવવામાં આવી છે. અને આ સાઈડ ઉપર તુલસી વન તૈયાર થઈ રહ્યું છે અને અરડુસી વન તૈયાર થઈ રહ્યું છે, જેની અંદર તુલસી અને અરડુસી વાવવાનું કામ ચાલુ છે. આ સિવાય ઔષધને લગતા વિવિધ પ્રકારના છોડ પણ વાવવાનું કામ ચાલુ છે. હજી પણ આ ઇકોક્લબ,ઔષધ બાગ અને કિચન ગાર્ડનને અદ્યતન તૈયાર કરવાની કામગીરી ચાલુ જ છે. આભાર.
टन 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 टन, सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजे स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
कॉपी और किताबें सारी
स्कूल देगा, स्कूल देगा,
यूनिफॉर्म भी तुम्हारी।
स्कूल देगा, स्कूल देगा।